અને ભાઈ રિઝલ્ટ તમને કેવું લાગે ને જરાક કોમેન્ટ કરી દેજો કે સેમસંગ ફોનનું આ રિઝલ્ટ કેવું છે અને કયા ફોનનું રિઝલ્ટ સારું આવે એ પણ કહેજો જરાક. તો આપણે આગળ જતાં ટ્રાય કરીશું. જય મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો ફરી એક નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. તો મિત્રો હવે ફાઇનલી આપણે નક્કી કરી લીધું છે કે ભાઈ દરરોજ માટે રેગ્યુલર વ્લોગ મૂકવા. અત્યારે તો ફ્રેન્ડ કેમ કે ઘરે છું, ક્યારે ડ્રાઇવિંગમાં જવાનું થાય કાંઈ નક્કી ન હોય, કારણ કે અત્યારે ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે એટલે અમારે ઘણી ખરી ગાડીઓ પડતા રહેતી હોય છે, એટલા માટે કાંઈ નક્કી ન હોય ભાઈ ક્યારે ગાડીમાં જવાનું થાય. તો એટલા માટે હવે નક્કી કરી લીધું કે ભાઈ આપણે ફેમિલી વ્લોગ છે અથવા તો Lifestyle Vlog એકાદો અઠવાડિયામાં એકાદી વાર મૂકીએ. અને ભાઈ સરસ મજાનું જો અત્યારે ભાઈ વાતાવરણ થઈ ગયું છે ચોમાસાનું, તો તમે જોઈ શકો છો. ને અત્યારે ભાઈ ફાઇનલ આપણે છીએ ઘેર જ તે, કેમ કે હમણાં ટ્રાવેલ્સમાં ક્યાંય જવાનું છે નહીં એટલા માટે. ભાઈ સરસ મજાનું છે ને વાતાવરણ થઈ ગયું અત્યારે ચોમાસાનું. અને અત્યારે ભાઈ કાંઈ લાઇટ છે નહીં, તે નવરા નવરા હતા, ચાલો ભાઈ શું કરો ભાઈ વિડીયો બનાવીએ એકાદો. ને હમણાં કાંઈ ટ્રાવેલિંગનો કાંઈ પ્લાન છે નહીં, હવે વિચાર છે કે ગમે કાંઈ આઈસરમાં ગમે એમાં વયા જાય એમ, પણ એમાંય થોડીક તકલીફ છે ભાઈ, કેમ કે હમણાં તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, તો ભાઈ એમાંથી ઘરે ના પડે છે કે ભાઈ હમણાં ટ્રાવેલિંગમાં નથી જવું એમ. તો જોઈએ છીએ હવે તબિયતમાં ભાઈ એવું થઈ ગયું હતું કે હમણાં એક વધારે કંઈ માવા ખવાઈ ગયા, તો એમાં હવે મોઢામાં જરાક પડી ગઈ હતી ચાંદી, તો બે ત્રણ ઠેકાણે રિપોર્ટ કરાવ્યા તો ભાઈ નત નવા એવા ઓલા કીધા કે ભાઈ કેન્સરની અસર હોઈ શકે અને બાયોપ્સી કરાવવી પડે ને એવું ઘણા બધા રીઝનો કીધા. પણ છતાં આપણે પછી અમારે આપણે બાજુમાં છે કરસાળ સદભાવના હોસ્પિટલ, તો ત્યાં આપણા એક ફ્રેન્ડ છે ડૉક્ટર, એની આપણે સલાહ લીધી અને ભાઈ કીધું ભાઈ આવું કંઈક છે નહીં ભાઈ, ડરાવવા માટે બધા કરતા હોય છે, પણ છતાં આપણે રિપોર્ટ કરશું એવું લાગે તો, પણ એવી કંઈ જરૂર છે નહીં ખાસ. પહેલાં તો ભાઈ આ રિપોર્ટ નહોતા કે ગામ બતાવ્યું તો આપણે પહેલાં તો બી ગયા હતા કે ભાઈ આવું હોઈ શકે એમ, પણ એવી કંઈ કે કીધું ભાઈ કે તકલીફ લેવાની છે છે નહીં અને રિપોર્ટને આપણે એની હાથે કરી લેવું. તો મિત્રો આપણે આવી ગયા હતા દવા લઈને અને કાંઈ એવી કાંઈ ખાસ ઓલી હતી નહીં, દવા લીધી છે દસ દિવસની અને સારું છે અત્યારે. અને જો ભાઈ ત્યાં સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને સવારમાં તો લગભગ વહેલા વરસાદ આવી ગયો હતો, અત્યારે પાછો અત્યારે વાગી જશે બે વાગી જાય છે, વરસાદ આવે એવો સમય થઈ ગયો છે. જો તમે મસ્ત મજાનું વાતાવરણ છે. અને આ છે ભાઈ રસ્તો અને અહીંયા છે મારું ઘર. આ તમે સીધો રસ્તો જોઈ શકો છો, એ જાય છે તળાજા. અને આ તમે રસ્તો જોઈ શકો છો એ જાય છે ગોપનાથ મહાદેવ, ગોપનાથ બીચ. અને અત્યારે ભાઈ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું. જો એકવાર વરસાદ આવી જાય ને તો આમ સારું પડે એમ. અને મારા મમ્મીને એ ગયા છે વાડીમાં પારવા માટે. ચાલો મિત્રો હવે જઈએ વાડીમાં. વાડીમાં શું શું કામ થયું છે તમને બતાવીએ.
અને ભાઈ અહીંયા છે આપણે રોપ છે, કોઈને લેવો હોય તો કહેજો. બાકી તો અહીંયા છે થોડીક ઝાડ છે અને આ ભાઈ ચીકુડીનું ઝાડવું છે અહીંયા. અને આ સામે છે મારા મમ્મીને એ કંઈક પારે છે અહીંયા. આ છે ભાઈ નારિયેળી, તો સરસ મજાનું વાતાવરણ થઈ ગયું, ઝરમરિયો વરસાદ આવી ગયો છે હવે. અહીંયા છે ભાઈ આપણે શાકભાજી જો થોડી ઘણી છે. આ છે રીંગણી. અને મારા પપ્પા જાય છે આમ વાડીમાં પારવા પાછા ઉપડ્યા છે, વરસાદ આવી જાય છે તોય. અને અહીંયા છે ભાઈ સોરી, આ બાજુ સોરી વાવેલી છે, આ બાજુ છે ઝાર અને અહીંયા છે રીંગણી અને ઓલી સાઈડ છે સપડીના પાપડી એવી બધી શાકભાજી વાવેલી છે. અને આ બાજુ તમે જોઈ શકો છો સરીગવા છે. અને ભાઈ ઝરમરિયો વરસાદ શરૂ થઈ ગયો છે તો તો હાલો ભાઈ લાઇટ વહી ગયેલી છે અત્યારે, તો ભાઈ જાય ધાબા પર. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ ધાબા પર. જુઓ તમે અહીંયા છે ભાઈ નીચે બે રૂમ છે, બે રૂમ છે ઉપર. અને અત્યારે છે ભાઈ જો અહીંયા જરાક વાવેલી છે ને, તો આમાં છે પાપડી અને ગુવાર ને એવું બધું વાવેલું છે. અને રીંગણી તો તમે જોઈ છે. અને બાકી સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. આ છે ભાઈ ગામડું, ગામડાની કંઈક છે ને ભાઈ વાતાવરણ કંઈક ભાઈ સિટી જેવું ન હોય, સરસ મજાનું છે અહીંયા. આમને આમ પંખા વગરના હોતા હોય ને તોય ઊંઘ આવે, એસીની પવન આવે અત્યારે અહીંયા. બાકી તો અને ભાઈ રિઝલ્ટ તમને કેવું લાગે ને જરાક કોમેન્ટ કરી દેજો કે સેમસંગ ફોનનું આ રિઝલ્ટ કેવું છે અને કયા ફોનનું રિઝલ્ટ સારું આવે એ પણ કહેજો જરાક, તો આપણે આગળ જતાં ટ્રાય કરીશું. તો મિત્રો વિડીયો કેવો લાગે તમે મિત્રો કહેજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો, કેમ કે હવે આપણે ફાઇનલ નક્કી કરી લીધું કે હવે અઠવાડિયામાં એકાદા બે ત્રણ વિડીયો બને તો રેગ્યુલર વિડીયો મૂકવાની ટ્રાય કરશું, પણ ન બને તો કદાચ અઠવાડિયામાં એકાદા બે વિડીયો મૂકવાની આપણે ટ્રાય કરશું. કેમ કે હવે ચોમાસાની સિઝન શરૂ થઈ ને ટ્રાવેલિંગમાં લગભગ બહુ ઓછું જવાનું હોય છે, કેમ કે હમણાં અમારી ગાડીથી બે ત્રણ દિવસથી પડતર પડી છે કે જવાનું થાય ન જવાનું થાય એટલા માટે નક્કી ન હોય. તો મિત્રો જરાક સપોર્ટ કરજો.
કે લાલ દરવાજે તંબુ તોણિયા રે લોલ.
અમદાવાદી નગરી ત્યાં બિરાજ ભદ્રકાળી. તો ભાઈ સરસ મજાના વાતાવરણમાં તો હિસકો ખાઈ છીએ ધાબા પર, હું અને મારો દેવાંશુ. હા છોકરા, હિસકો ખાવ ને બેટા, હિસકો ખાશો ને? હિસકો ખાઈ છે મારો દીકરો. હમ ચાલો ભાઈ હિસકો ખાઈ. તો ચાલો મળીએ ફરી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.